નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હૈદરાબાદમાં અલ્લુ અર્જુનની ફિલ્મ પુષ્પા 2ના સ્ક્રીનિંગ દરમિયાન ભાગદોડ મચી ગઈ હતી, જેમાં એક મહિલાનું મોત થયું હતું, જ્યારે 3 લોકો ઘાયલ થયા હતા. પોલીસે જણાવ્યું કે અલ્લુ અર્જુન બુધવારે રાત્રે સંધ્યા થિયેટરમાં ફિલ્મના સ્ક્રીનિંગ માટે આવ્યો હતો. આરટીસી એક્સ રોડ પર થિયેટરની બહાર એકઠા થયેલા ચાહકો અલ્લુ અર્જુનને મળવા માંગતા હતા. આ દરમિયાન અચાનક નાસભાગ મચી ગઈ હતી. ધક્કો મારવાને કારણે ઘણા લોકો એકબીજા પર પડ્યા હતા. કેટલાક લોકો ઘાયલ પણ થયા હતા. પોલીસે સ્થિતિને કાબૂમાં લેવા માટે હળવો લાઠીચાર્જ કર્યો હતો. ભીડ ઓછી થયા બાદ પોલીસે ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. તબીબે એક મહિલાને મૃત જાહેર કરી હતી. હાલ મૃતક મહિલાની ઓળખ થઈ શકી નથી. 3 લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ ઘટનાના ઘણા વિડીયો પણ સામે આવ્યા છે, જેમાં અલ્લુ અર્જુનના ફેન્સ બેભાન અવસ્થામાં જોવા મળ્યા હતા. પોલીસે તેને ભાનમાં લાવવાનો પ્રયાસ કર્યો હતો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર અલ્લુ અર્જુન સ્ક્રીનિંગ દરમિયાન સમયસર પહોંચ્યો ન હતો, જેના કારણે ચાહકોની ભીડ સતત વધી રહી છે. અલ્લુના કાર્યક્રમના અંતે જ્યારે સંધ્યા થિયેટરમાં પહોંચી ત્યારે ચાહકો તેને જોવા માટે બેકાબુ થઈ ગયા હતા. અહેવાલો અનુસાર સ્થળ પર તૈનાત સુરક્ષા અને પોલીસ કર્મચારીઓની સંખ્યા એટલી ન હતી જેટલી પરિસ્થિતિને સંભાળી શકે.